શું હે?
કલમ બોડી, દેશી કલમ બોડી જો સડાઈ.
જો કલમ કરેલી છે, જો મિત્રો, મોટી મોટા દેશી કલમ, અહીંથી કલમ કરેલી, જો તમને દેખાય. બોલતા શીખે વિડીયોમાં આપણે કઈ રીતે બોલવું, કઈ રીતે આપણે વ્લોગ વિડીયો બનાવો એ ખબર. ચલો આપણે સોટા વરસાદના ચાલુ તો અમે ઘરમાં હુઈ અને રાતે ભૂંડ આવ્યા છે, રોજડા આવ્યા છે, એરંડા અને કપાસમાં ઘણું બધું નુકસાન કર્યું છે. આખો વિડીયો આપણે એના ઉપર છે. આ શું છે?
કલમ બોડી, દેશી કલમ બોડી જો સડાઈ.
જો કલમ કરેલી છે, જો મિત્રો, મોટી મોટા દેશી કલમ, અહીંથી કલમ કરેલી, જો તમને દેખાતું છે.
આ જો આ બોડી છે, આવામાંથી આવી થાય.
આ બોડીમાંથી આ કલમ કરી છે, જુઓ તમે.
આ દોરડું બાંધેલું જો,
અને કલમ કરવાવાળા અમે ઘરના હો પાછા.
આ મોટી રહી બોડી.
આ મોટી બોડી તમે જુઓ, આની કલમ કરેલી છે ને જ્યારે બોર આવશે ને ત્યારે તમને હું દેખાડીશ કે આના કેવડા કેવડા મતલબ મોટા મોટા બોર આવે છે. કલમ કરેલી છે અને આપણે જાતે જ કલમ કરી છે. અહીંથી કાપીને ત્યાં આગળ એક કલમ કરી છે, જે દેખાય તમને, જુઓ આ કલમ કરેલી છે. તો હવે આખો વિડીયો તમે જુઓ, એટલે આ પડો તમને ઘણું બધું નુકસાન કર્યું છે આજ. ભૂંડ આવ્યા છે, રોજ આવ્યા છે આયડામાં એટલે. અને આ અલગ છે. તો જુઓ આ હવાર હવારમાં પડેલા છે તે પોખો થોડી ખંચેરી છે, દેખાય ને? જો રાતે વરસાદના પલળી ગયા છે આ, તે તડકે આવી ગયા છે કે થોડીક પોખો થોડીક સૂકવી નાખે એમ. તો વિડીયોમાં ખાસ મિત્રો બન્યા રહેજો, આગળ મજા આવશે વિડીયો જોવાની. તો અમે આવ્યા છે હવાર હવારમાં એરંડામાં ચક્કર લગાવવા, કારણ કે થોડોક રોજડાનો ત્રાસ છે, એ રાતે ખાઈ જાય છે. અને કાલે થોડોક થયો છે વરસાદ, એટલે આજ નેદવાનું આપણે બંધ છે. સંજયભાઈ વિડીયો પાછળ બનાવવાનું અમારે તો ચાલુ જ હોય છે. નવી ચેનલ બનાવી એટલે આ સપોર્ટ કરજો મિત્રો, કારણ કે બોલતા શીખે વિડીયોમાં આપણે કઈ રીતે બોલવું, કઈ રીતે આપણો વ્લોગ વિડીયો બનાવો એ ખબર પડે, એટલા માટે થઈને આપણે અલગથી ચેનલ બનાવી છે. એટલે ગમે ત્યારે આપણે એને વિડીયો બનાવવા આપો ને તો એને કોઈ ટેન્શન ના હોય. એટલે જો આ ટાઈપના એરંડા છે, આ બધું નેદવાનું બાકી છે. જો કાલે થોડાક રોજ આવી ગયા હતા, એટલે જો અહીં છે ને આ બુંટી ખાધા, જો ઉપર ઉપરથી છે ને લાગઠ. આ કાલે એક રોજડો આવી ગયો હતો, એટલે આટલામાં તો બહુ ખાધા, જો બધા લાગઠ ખાઈ ગયો જો છે ને, આ લાગઠ ખાઈ જાય. એટલા માટે થઈને વાયર તો બાંધેલા જ છે, પણ આ ચોથીને આવી જાય એનું કોઈ નક્કી ના હોય, કારણ કે આપણે ફિનિશિંગ વાળ નહીં એટલા માટે થઈને. તો એના કારણે મેન આપણું ખેતીવાડીનો વિષય હોય છે, એટલે આપણે ઘણી વખત છે ને વોટ્સએપમાં મેસેજ ઘણા લોકોના હોય તો આપણે નહીં હાલતા રિપ્લાય, ખોટું કેવું, કારણ કે આપણું મેન કામ ખેતીવાડીનું છે એટલા માટે. તો જુઓ તમે આ ટાઈપના એરંડા છે ને, મેં તમને પહેલાં નામ કીધું અવની બે નંબર છે.
તો હજી શરૂઆત છે હજી તો, કારણ કે હજુ ખાતર ને બધું આની અંદર બાકી છે, બધું જે કામ કરવાનું એ. ખાલી એક વખત જ હજુ ટ્રેક્ટર આપણે હાંક્યું છે અંદર. સવાર સવારમાં ચેક કરવા મિત્રો આવવું પડે છે, કારણ કે રોજરાનો ત્રાસ છે, એટલે કંઈ વાયર બીજા તૂટ્યા હોય તો વળી આપણને વાંચતો ફાવે એટલા માટે થઈ ચેક કરવા આવવું પડે છે. રાતે થોડાક છોટાનો વરસાદ એવું ચાલુ હતું, માપ માપનું વધારે નહીં આવ્યો, થોડો થોડો ચાલુ છે, વધારે આવ્યો નહીં કંઈ. આપણે તમે તો ચેક લગાવતા એમ. તો આ ટાઈપના છે. આપણું મેન વિષય છે ખેતીવાડી. અહીં જો વાયર બાંધેલા જ છે, કેનાલનું પાણી પણ ચાલુ જ છે અત્યારે જો ખાસ. ચલો હવે આપણે ઘેર જઈએ. સવાર સવારમાં હજુ ઘણું બધું કામ બાકી છે, વિડીયો એડિટિંગ કરવાના બધા પડ્યા છે. મેં કીધું પહેલાં આપણે ચક્કર લગાવી આવીએ. વરસાદ જો હજી બહુ નથી આવ્યો, ખાલી છોટા છોટા રાતે થયા છે, વધારે નહીં થયા. બધું થોડુંક મેદવાનું હતું એ બધું બાકી પડ્યું છે હજી, પણ આજ તો બધું કંઈ કામ નહીં થાય ખાસ એમ. શું કરે?
મોળા મોળા મરચા હોય ને એ એક એક દોડા બાંધો રહો, યાદ રહે એટલે.
મોડા મોડા મરચાં હોય ને અહીંયા દોરડો બાંધે છે કે તીખા મોળાની ખબર પડે એમ. ઘરે ખાવા હોય ને તો તીખા તીખા ખવાય નહીં એમ. અને એકને સારા ભીંડા આવ્યા છે બ્રો, જો કે તમે લેતા નહીં યાર. હમ હમ મરચો તો અત્યારે તો તીખો જ હશે હો.
અમુક મોળા હે ને
અમુક અમુક જે છે ને એ તો લગભગ તીખા જ હશે એમ. કુક કુક મોળા છે બધાની સારું દોડા બધ મારા જેવાને મોડા મોડા ઘડી વેણવા થાય
દોડા એક એક બાંધ નાખો એટલે યાદ રહે. તીખા ચિયા હે ને મોળા ચિયા, આના મોળા હમ લખી દીધા મેં.
એમ ને. નામ લખી દીધું, ચાકન દોડો બાંધ્યો
ઉપરલી બાજુ બાંધ્યો છે,
મને દેખાય ને એમ.
આ બાંધ્યો જો
રેડી રેડી, એટલે મને ખબર પડે ને એમ. હમ
તીખા બહુ છે એટલે આમાં
કપા ભાજો નહીં? હા, કપામાં ચેક કરવું પડશે ને, કેમ કે આજ રાતે વરસાદ ચાલુ હતો, થોડા થોડા ભૂંડ આવી ગયા.
ભેડા કેવા છે ભેડા.
જો ભેંડાની એક લાઈન બહુ મસ્ત હશે, ખૂબ આવશે ભીંડા તો, ભીંડા તો જબર આવશે પણ, કારણ કે એનો રંગ આખો અલગ દેખાય એટલે આવશે હારા એમ.
એક લાઈન કપા ઊંધો વાયો તો એટલે ભેડા વાયેલા છે.
ગવાર ફળી છે ને ચોક, કપા તો સારો છે. હું હા, ભૂંડ આવે એની બીક લાગે. જો રાજો ખાડો હોય ને, છે ને ખાડો કર્યો છે ને અમુક અમુક જગ્યાએ તો જો આ કપા ભાજ્યો, જો બે તો કપા ભાજ્યા છે ભાઈ પરેશ, બે છોડ તો ભાગી નાખ્યા. હજી આખામાં તો જોયું નહીં. જો આ ભૂંડરાઈ ભાજ્યા, મેં કેરી ડેડા આવે ને ના બગાડવા માંડે એમ. હજી આખામાં તો હવે જોઈએ તો ખબર પડે એમ. હમણાં ભાગેલા છે બે ચાર છોડો, બે ચાર છોડો ભાગેલા છે. ત્યાં ઝટકા ચાલુ કરી દેજો તમે, આજ બાંધેલું નહીં
આ કપાને હાથે વળી આ કેરી ખાધીને જો
એમ ને,
ભૂંડરા કેરી ખાઈ ગયો.
બગાડ્યા વગર ના રહેજો. પેલો આગળ ચેટલો કપા ઉખાડેલ પડ્યો આગળ, જો કલર દેખાય.
આ જો આ સડે મેં તું સડી
હમ એ જોઈ નહીં, પેલો દેખાય જો ચેટલો બધો કપા ભાગેલો દેખાય, ચેક કરો.
ત્યાં ઓલી બાજુ ઉખાડે. આ શું કાકડી મતેરું રમેશ ક્યાં પડ્યું તું મોટું બધું
તો કાલ ખાઈ ગયા રે,
મતેરું અહીં પડ્યું તું
કાલ ખાઈ ગયા રે.
મારા ખાઈ ગયા.
આજ તમે ઝાટકા લગાવી દેજો. મેં કે આમ જો એક બે જો ત્રણ પેલો ચાર પાંચ સો સાત છોડ ભાગી નાખ્યા તો આટલામાં જો વાયરા ના પડી ગયા હે.
બગાડ ખૂબ કર્યો. ના ના
તો પછી જો
એટલે હેડે હે ને નમ્યા હે તો હા થોડું ભાજે તો આમ કરી આખા તાર મેળ આવે
હે ભાગી નાખ્યા જો અમુક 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 તો વજનથી નમ્યો નહીં હોય કે વજનથી નમ્યો હોય ને પગ તો નહીં આ બાજુ.
વજન વજનથી નમે લાદવો.
હા, એ બધા વજનથી, હજુ વરસાદ તો એટલો બધો આવ્યો નહીં તો વજનથી નમી ગયા. હા, તો વજનથી નમ્યા આટલા મોટો મોટા હે ને એટલે
કેરીઓ વધારે આવી ગઈ છે,
અમુક તો દોડે હે ને તે ખાસો ભાગી નાખ્યો.
કેરીઓ ખૂબ આવી છે એટલે.
કેરીનું વજન થશે હજુ તો ચા થયો જ છે, હજુ થોડો થોડો થયો, હવે વજન તો હવે થશે સારો. હમ જો આ રહ્યો, આ તો ભાગલ છે કપ્પા,
હમ
ઘણો બધો ભાજી નાખ્યો છે. એરંડા જોતા જોતા હવે કપાસમાં આવ્યા હતા. જો ચાલુ વરસાદ હોય ને એટલે આ ઘરમાં સૂઈ રહેવાનું હોય એટલે આ બધું નુકસાન થઈ જાય.
હા તો રાખો.